હા, ગાડી લાવ્યો તો ઓટો મારવા જવું. સાફ કરી દઉં પેલા. ભત્રીજો શિખર છો ને આવી ગયો. કાચ ફૂટી ગયો, નવો નખાઈ ગયો. આ ગાડી લાવ્યો વિચાર્યું. નવી નવી જ રાખવાની આપણા ગાડીઓ. ગામમાં બધા બળતા રહી જાય જોજે ને કે કાર ઉપર ગાડી લાવી દીધી મારી વરસાદ નહીં કે. આ ભત્રીજો શિખર છો ને આવી ગયો, જવાનું ઓટો મારવા ગાડીનો. તો ફેવ ફેવર જ કર્યું પેલા દાર. મારે શીખી જવી, મને તો આવડતી નહીં, પણ આ તો ભત્રીજાને આવડતી હતી એટલે લાવી દીધી. નંબર પ્લેટ દેખાવજો આપણે 56 થી. હવે નખોર કરી નાખું જો ઉપર ઉપર.
વાહ ભાઈ વાહ, કાળુબા તમારું આ કામ સારું હો. તાપનું યાર ગાડીઓ સાફ કરવાની યાર ઘેર બેઠા.
એટલે શું કહું,
એટલે એમ નહીં, એક ગાડી સાફ કરવાના કેટલા પૈસા લે?
અલે એ ગાડી સાફ નહીં કરતું
એટલે ઘરે ગલાવ લે, માતાના લે.
એટલે કોઈ હું પેલું સાફ કરવા વાળો નહીં ગાડીઓ.
એટલે આ તો સાફ નહીં કરતું,
આ મારી પોતાની ગાડી, હું જોની જોઈને બોલો તમે
ખબર જ છે પણ યાર આ તો યાર ગાડીઓ સાફ કરવાનો યાર ધંધો ખોલ્યો હોય તો યાર તીએ ઘેર બેઠા યાર.
ઉપર, એટલે થોડું વિચારીને બોલવાનું એમ.
એ તું ગાડી લાવ્યો તારનો લે ઓટો ખવડાવ્યો, એટલે તાકાત હોય તો ઓટો ખવડાવ લે, ખબર પડે.
ઓટો બોટો હતા ના હોય
ગાડી લાવ્યો તારનું ઓટો તો ખવડાવ્યો નહીં લે.
એટલે એ
એટલે આ મારી ગાડી મારી તો બધાને લઈને ફેવર ફેવર જ કરું લે, જોન તો લે, આ શું કહું લે.
એટલે મારા હાલ ઓટો મારા જવાનું જ છે મારા ભત્રીજાને બેના.
એટલે લે હું આવું લે, હું આવું
હા, તારે શું કરવું?
એટલે ઓટો ખાવા આવું લે.
તો ગેસના પૈસા આલ દે.
એટલે હવે યાર નવી લાવ્યો યાર, પૈસા ના લેવાના હોય લે.
હા
મારી હોય તો લે કોણ જોડે એક રૂપિયો ના લો લે માતાના.
સારું હેડ ને ભાઈ, તું
એટલે બધા ફરવા લઈ જવું લે, બધા ભાઈઓને લે.
એ નહીં, તું હવે તને લઈ જાઉં નહીં તો તું આખા ગામમાં કે કે જ કરે, એટલે તને લઈ જવું પડશે. હવે
એટલે આયા તો લઈ જવા તો પર લે.
આવા લઈ જવું પડશે
કોઈ ગાડી તું ઘરમાં ગાલી રાખવા લાવે લે. એટલે ફેવર તો રહેવું પડે લે, તો ગાડી હારી રે, નકર યાર ઓય પડી રે તો બધું બગડે લે.
લે. એટલે મન તો આવડતી નહીં, પણ મારા ભત્રીજા આવડે. હ ઓહો, એ આવે એ આવે.
એટલે ચોજી હેરી ચોજી. હા, એટલે તમે બે જવાના ચે સાઈડ જવા લે?
હા, એ તો જઈએ, તાર આવો છે.
એટલે હું યાર આ બે જવું ને યાર.
એ અત્યારે ના દી.
તાન કેટલા વાગે જવાનું?
હા, હવે થોડી વાર નીકળવાનું પેલું આવે એટલે.
કેટલા વાગે જવાનું? એટલે તો ઘડી એસી ચાલુ કર લે, બે આવું લે યાર, તાપ કેવો લે.
ના, એસી ચાલુ ના કરતો લે.
હા.
એ હું બી આઈ ગયો હાલે.
એટલે જોવું લે ગાડી કેવી હોય એમ કહું.
એ બધું સારું જ છે, મસ્ત ગાડી. ઓય લે, ઈ ના દે લે, ઈ ના દે,
આ ઓનાવ કહેવાય. એ ખાલી જોવું લે, ચેક કરું લે.
ઈ ઘેર ના દે ઈ. લે એ બધું તોડી લે તું, કદી જોઈ નાખ્યું લે.
રેસ ચોકન રેસ રેસ આલો રેસ
લે એ રીસ ના આવે લે, આટલા આવે તું
તાન લે. હા, ઈ કમ બે ઉભો રહેજે એ સાઈડ બે.
ના ઓય ના બે ઈ બે રે, એટલે ઈ બે રે, ઈ ઓય બે રે તું બોલ્યા વગર બે રે.
એમ નહીં ચેટલા વાગે હેડવું? હું યાર ઘેર ઓટો મારીને આવું યાર, પૈસા પૈસા લેતા હું.
હા લેતા જા, ઓ જા લેતા.
હા, તું તો યાર નાસ્તો કરાય લે, નાસ્તો કરાય વચ્ચે.
હા લે આ તું હેડે આવ્યો ને હું નાસ્તો કરવો તાર જાની યાર, તું લઈ આવજે.
અલે આ જતો રહ્યો મને મેલી લે, નકર પડતો કરે પછી કહેતું નહીં.
હા તું જા હેડ, ઘેર ના આવું તો આવજે આપડે પેલા રોડે મંદિર હે ને.
તો કન આવું? ના ના, તાર ઘેર આવું લે, માર બેહવાનું યાર, તાર ઘેર આવું.
લે
હો, તાર ઘેર જ આ લે.
ના લે મંદિરે આવજે. ગાડી તો સાફ થઈ જાય હવે, ભત્રીજો આવે એટલે હેડીએ.
હા, ચોકન તૈયાર કરી કાકા ગાડી.
લે આવી ગયો, તને ખબર નહીં જવાનું?
તાન હું તો ભૂલી જ ગયો તો યાર.
લે આપણે જવાનું હેડ ને તું.
લેડો તાન બેજો.
અરે રે શરદી થઈ જાય એવું લાગતો. બસ બસ આટલો ઉભી રાખ બસ. વાહ વાહ ઉભી રાખ એટલો વાહ આવશે પોપટલાલ.
તમે ના ના તમે ટોકો પાડતા હો પેલા.
હા
બોલાતા હો ને પોપટલાલ ને.
પોપટલાલ ને એકલા જવાનું.
લે એ
એટલે આવી ગયો લેજો.
લે, તાર ઘેર આવતો તો લે, હું તો લે.
આ સારું કર્યું આટલા આવી ગયો.
બેજો બેજો, હેડો બહાર બેજો.
બે જજે હજે.
એટલે યાર હું મોટો નહીં એટલે મારે આગળ બે ઉપર લે.
ના ના ગાડી કોની હે?
લે આગળ બેહારું કે નહીં બેહારું લે?
ના એ બી હારું ના હોય તો રવા દે ભાઈ,
એ ભત્રીજા કોઈ કે નહીં.
હું તો કહું ગાડી હોવાની યાર, મારે તો બોલાય નહીં. એનો મોટો વાત
ના હોય તો આય ભાઈ રવા દે.
ના ના, બે જવું બહાર બે જવું યાર.
અહીં બે જા કે બોલ્યા વગર.
હા,
ઓય તું નવી ગાડી લાવે પહેલી વાર તું એવું પડે કે કશું ના કરતો લે અત્યારે.
એસી કરજે એસી. એટલે તાપ જબર લે, તાપ ચેવું લાગે લે?
ગેસ કેટલો મૂકવો તાન
હા
કારબાએ કાચ ખુલ્લા રાખવાનું કીધું હે.
લે
કાચ ખુલ્લા રાખવાના.
હારું એડો વાંધો નહીં.
તાર
લેડો તાન.
જવા દેજે હજે.
પેલાનું જોટું સારું હતું ને?
સારું જ હતું પણ યાર ભાવમાં બેહ્યું નહીં આપડે.
એ બામણ ના બેહ્યું. અલે કાળુબા લે બાબા લે ઉપર લે.
અલે તારી, અલે કારુબા ઉભા રહો.
એ ગાડીઓ ગાડીઓ આવી હે નહીં, કારુપા લઈને આયા આ બધી.
વાહ, કાળુભા લઈને આવ્યો
અલે જો જો હેડો યાર.
ચોકન. અલે આ સકન બંધાવો લે, આ સકન બંધાવો લે, આરું લે કાળુબા ચોકન હેડે.
બંધાવો લે.
કશું નહીં, અમાર તો નહીં આવો, અમે તો કુટુંબ જ નહીં આવતા.
એટલે પણ સકન તો બંધાવાના આવે લે તમાર.
હા, એટલે બોલતા આવડે લે તમને, લે બોલતા ના આવડતું લે, બોલો લે. આ હેડે.
નહીં જવું, આ હેડે જવા દેતા.
એ પડી જા લે, ગોબો પડશે લે કાળુબા, ગોબો પડશે લે.
એ આવો પકડજે લે, ફોન પકડ
નહીં પડ્યો, નહીં પડ્યો, નહીં પડ્યો યાર. પણ યાર લઈ તો જો અમન.
લે.
ઓલે ફરવા જઈએ લે, ફરવા. કાળું ગાડી લઈને આવ્યો ચોકન.
ઓય આવો જ બે લે, બીજી બીજી મેથી ના મારશે તમે.
અરે ના લેવા યાર, આ ના ધોયા વગર આવી ગયા યાર, લેવાતા છે યાર.
અલ્યા મા ભાઈ નહીં યાર, તું તો માર ભાઈબંધ યાર.
ના યાર, તાર વેતા જ જોઈ યાર, તું મારા અંગાત યાર તો ભાઈ યાર.
એ બેજો લે તમે બે બે.
કારુપા લઈ જાય યાર, યાર તારે કોઈ નહીં.
તારે કોઈ નહીં,
લે નવી ગાડી લાવે હજુ બેસી જજે.
એટલે મારે નહીં આવું છે, આવી ના લઈ જવા, મારે નહીં આવું, લે જા.
લે યાર તું પોપટ ચમ આવું કરે લે? લે તું બેહવા કર ને યાર.
વાગે યાર.
તારો અમને લઈ જવાનું તો મારે નહીં આવું યાર.
લે પણ લઈ જવા પડે લે, આપણા કુટુંબમાં આવે લે.
લે તો બેજો.
તું યાર બેહવા કર ને યાર,
એ ભત્રીજા ઉતર યાર, ચલાઈ લો એમ.
નકર
ના ના, તમે બેસો હતા નવી ગાડી મુહૂર્ત નહીં.
બધા પ્રતાપ કરે હમણાં.
અલે
અલે કારુપા કેમ યાર ચલાઈ લો આગળ સુધી.
નહીં યાર બે તમે.
અલે આ ગોજા ના ગોજા
અરે બેવું બે લે તો મારી ગાડી લે.
એ પોપટ પછી બહુ ના હોય.
તારું ચોકન હ.
અલે આ જગ્યા નહીં લે ફલાઈ, તમે રવા દે નહીં આવું.
અલે આ ઉપર યાર તું એ
આબુ પર યાર યાર હોય જગ્યા નહીં યાર, બધા ચોકન માં છે યાર.
પણ કારુપા યાર કેવું પડે,
એટલે પણ તું કીધું કોઈ નહીં, પણ લે કોઈ કીધું નહીં યાર, ગાડી ખાલી કીધું કોઈ
અમે નહીં લઈ જતા તમને.
જવા દઉં, આ જવા દે ને યાર તું યાર.
લાયો. હવે જવા દે ભત્રીજા. સારું તમે મળી ગયા.
આ તાપે જબર, ગાડી વાળો કોઈ આવતું નહીં. આ ગાડી એક આવે રોકું. લે આ ભરો, લે આ કારબા.
હા કેવું
એટલે ચો જ્યા હે ચોકન જવું?
લે જઈએ હે, આ બાર ગામ જવું હ.
એ રિક્ષા યાર પેલા ની કહું યાર, આવે યાર
તમે બેજે.
અરે રિક્ષા નહીં ઉભો રહેતો, રિક્ષા ઉભી રહેતી નહીં.
સ્પેશિયલ યાર, બોલાવી દે યાર.
હું ચારનો બધાનો હાથ લાવવા કરું, કોઈ ઉભો રહેતું નહીં.
એ આગેવાન હેડો ફરવા
ચોકન જો હ
એ
ફરવા ફરવા.
એ પોપટ તું બહુ બોલ બોલ ના કરી યાર.
એટલે યાર કોઈ જગ્યા નહીં યાર, ચોકન બિહારે તાર માથા પર બિહારે લે.
બે જા બે જા આગેવાન, બેજો બીજો એટલે પા
બિહાર છો ને યાર.
બે હોય યાર, આ બાજુ બેજો આગળ
આ જોહ ચોકન એમ તો કયો.
હા
જોહ ચોકન.
ફરવા જઈએ યાર. બે હોય બે તમે
હા એ તો મને ખબર જ છે ને.
નવી ગાડી લાવે તમને ખબર નહીં? બસ તમે ફરવા લઈ ગયો. બેજો
એવું હા ઓરે
બેજો આ ખોલીને યાર.
પાછળ, બે પાછળ
એટલે તમારે બાર ગામ નહીં જવાનું?
તો જવા હે કાલે.
હા
અરે આઈ જો તાન આગેવાન આટલા આવે યાર.
ઓવ
આ યાર
પાછળ જો.
પાછળ.
ઓહો
હોય તો નહીં જગ્યા યાર, આગળ બેહો આગળ યાર, હોય તો જગ્યા.
એટલે પોપટ કેમ આવું?
અલ્યા પણ કોકના આવા દે ને.
એટલે બિહાર તો હું તો હેડીને જાઉં.
અલે આવા દે. આઈ જો આગેવાન.
બે પકડી રાખ લેવાનો. હા
આ એ દિયોર મફત
બેજો યાર આગેવાન યાર, આગેવાન તમે યાર સ્પેશિયલ કરતા નહીં ને યાર,
સ્પેશિયલ કરી જ હતી ને.
ગોળ ચોપડો હવે ગોળ ચોપડો.
એ તો નાટક.
જવા દે ભાઈ, હેડ
જવા દો ને.
એસી બેસી ચાલુ કરજો,
હા જવા દે, પૈસા જવા દે આપણે.
નકર મોત આવી ગઈ.
થોડી ઓછી ફાવે યાર એમ.
એ બધું ફાવે લે.
આ ઝાટકા મારે જો ને યાર. શું કેવું પોપટ,
ઉગારો નહીં.
એટલે ડ્રાઈવર લે કમ્પ્લીટ લે, ડ્રાઈવર લે.
કમ્પ્લીટ હે તો યાર બરોબર હે, નક કાઠું
હું
તાકો નહીં
હો.
બેહેલું લે એમ તો ખાલી ગામમાં ઊંધી આ જતું તો ને બેહારે તો લે તાન
એવું હો?
એ કેવું ચલાવતો તું?
યાર.
હા,
ડ્રાઈવર તો હોય યાર.
એ બોલે વગર બે લે,
એ
અવાજ નહીં કરવાનો.
હજુ લે આ ગાડી લાવ્યું, આ ઉલરે લે છે કે લે હાર્યું કાળું
નવી ગાડી લાયા એટલે આમ ઓહ અમારા અંગાતે તમે ફરતા હતા,
લાવો ને તે, લાવો ને તે.
તાન.
અમે ભાડું આવતા તમે આવતા હતા ને.
એ આગેવાન, આ ફરે નહીં યાર, એક જોટું જોતું તું લાયા પણ જોતું યાર.
હા સીનું
એટલે લે માટું તો લે લાવું લે.
ના યાર, નહીં લાવું, પેલી ફેર જેવું કરશે પછી યાર.
10,000 નું જોતું એક નજરમાં મારા.
હા, 10,000 નું.
ઓહ 10,000 નું.
હા, જોઈએ હવે યાર આપણે આવીને.
એટલે 10,000 નું કેવું હોય લે, વિચાર તો કરો યાર તમે ડાયરેક્ટ યાર.
હા વરસનું જ છે.
હા હા
ઓહ
આ તો કે જેપનું હો
તો દૂધનું જોવો યાર, આમ તો યાર ફલાણ.
દૂધના તો 10,000 માં તંબુરા મેં ના આવે.
એટલે આપણે હાથું તો હવે 60,000 કિંમત મેલી હે.
હા એટલા થાય દૂધના તો.
યાર, પછી પેલી ફેર જેવું થાય યાર પછી.
પેલી ફેર જેવું થાય યાર.
લે
તમારે લેવું એટલે લેવાનું, બાકી યાર આપણે તો કીધું યાર.
ઓય હત્તા તેને કહેવાનું લે, બોલ બોલ ના કરશો.
હું કેવું આગેવાન,
એ ઉતરી જઈએ ના આવે તો દાદાગીરી કરે એમ ના ચાલે.
દાદાગીરી નહીં યાર આગેવાન,
તાન યાર તાન
આગેવાન ઉતરી જજો યાર તમે નહીં.
પણ યાર ગાડી બખાડો થાય નકરું.
હું વાંધો હતો તમોન.
એવું હોય તો આગેવાન ઉતરી જાય યાર.
ઉભા રહો, અવાજ કરો,
તાન આગેવાન આગળ બેહાડવા પડે.
આગેવાન ઉતરી જો યાર. એ વાત સાચી લે.
અવાજ કરે એવા રાખવું તમે અવાજ જ નહીં કર્યો.
આ તો ગાડી નહીં આપડી એટલે
આપણે આ તો એમની ગાડી એટલે કોઈ બોલા નહીં વધારે નકર
હા થોડી
ટેપ ટેપ નહીં,
બાકી.
મર્યાદા રહેવી પડે.
અને આ જ્યાં તાર આગેવાને આપણે યાર બ્લેક ગોડા લાવવાના લે આપણે લે
ટેપ નહીં, ટેપ. સપનું વગાડો સપનું.
આપણું એક સપનું નહીં.
વાગ્યું
હવે કરો અવાજ, હવે કરો.
લે બંકર ને લે આ તો લે.
ના બંધ, ના બંધ કરું હવે.
તાન
તમારા અવાજ વાપરો એમ કરતો તો આ વાપરું.
એ રોમા પીર
પોપટલાલ હોઈ ગયા.
લે ઉડી ગયા લે તું.
એમ મારો બાબા રી, મારા બાબા રી સપનું પૂરું.
જવાનું તો એમ તો કયો
એ હું લઈ જાઉં, તમે બેસજો ને.
ફરવા ફરવા
ફરવા જવાનું હે એવું હે?
આપણે ગોમે ગોમ જવાનું. ઓહો, બધા બતાવતું બતાવતું ગાડી
પણ પૈસા નહીં આલે પછી.
ઓવા પૈસા તો મુએ લઈને નહીં આવ્યો.
નહીં લેવા, નહીં લેવા.
હવે નકા પછી પૈસા નહીં લાય યાર અત્યારે.
ઓવા આ તો ઘેર જઈને માગત પૈસા આપણું કરવાનું
વાત સાચી છે. એવું હોય તો ઉતાર દો પછી પૈસા લેવા હોય તો.
એટલે એ બાર ગામ જતો તાર પૈસા નહીં ચોરી યાર, ચી વાત કરે લે બકાવો લે આગેવાન આગેવાન યાર.
આગેવાન જોડે તો હોય જ.
ભાઈ તો કેવું પડે એવું. તમારા જોડે ના હોય તો પછી હું તો હાલ દે, તમે ના લીખો તો પછી યાર તમારા માટે તો હું કરું.
એક રૂપિયો નહીં લાવી યાર. નહીં લે પલાઈ લે.
મારા જોડે તો હું તો આપી દે, તમે ના આપશો તો.
એ એ ભત્રીજા બંકર ને
લે
એટલે ગાડી આવી લે, ઓમ જવા દે.
યાર.
એ
ઠોકર છે લે આ.
અરે યાર, અરે ઠોકાવડા છે યાર.
ગવંતર ને ના દે લે.
પણ યાર ઓમાં ગાડી આ હોમાં જવા દે આ રહ્યો.
તાન યાર.
તું ચલાવજે યાર.
પણ મને આવડે યાર.
આ મફત તને આવડે?
ભાઈ ચલાવા કારુબા કે ને યાર હાલ.
લે યાર, બંધ લે યાર. તમે કેટલી ફેર કહેવાનું આ સ્ટીકર વગર એ હા.
આવ એટલે ગાડી બરોબર લાગતી નહીં લેવો આપણને તો.
એટલે પોપટ થોડું માપે બોલવાની.
ગાડી યાર કમ્પ્લીટ નહીં નહીં હોય.
લાવ એવી લાવો ને તે,
એવું ના કહેવાય યાર આપડે.
આ યાર જો બધું ખોખરું વાગે યાર,
એવી લાવો ને તે એવી.
ખોખરું વાગે યાર. જોજી એસી ચાલુ થતી નહીં એટલે ગાડી યાર નહીં બરાબર યાર.
આ લાય પૈસા હાલ જ, એસી ચાલુ કર તો બોલ.
પૈસા માંગે યાર, આ તો પૈસા.
ગેસના પૈસા હાલ દે બોલ. આટલું ફરવા લઈ જવું એટલું વિચારતા નહીં ને.
એટલે ચોક્કસ જવાનું લે એમ તો કે લે.
એમ તો કયો
તમે બેહેરો નહીં યાર, લઈ જવું.
વિસતધામ જવું, વિસતધામ, વિસતધામ.
હા, એ રે આપડે બીજે જવાનું.
એટલે દર્શન કરતા જઈએ લે યાર, મંદિર હારું યાર.
મંદિર આવે એર્યું ને. ઓહો ઓહો, મેં મોબાઈલમાં જોયું તું.
હારું ફોનમાં નહીં આવતું યાર.
આપડે
ઓહો, વિડીયો જોયો તો.
ફોનમાં જોયું તું, મેં જોયું તું. જવું લે મફતલા.
એટલે પણ યાર મોડું થઈ જાય પછી આગળ આપડે ફરવા જવાનું,
અરે ના થાય લે, ફરવા ચોય નહીં જવાનું, ખાલી આ તું ઓટો મારવા લઈ જાય લે.
રાજસ્થાન ની જવાનું,
બકાવા બકાવા યાર.
રાજસ્થાન ને દુબઈ જવાનું,
અલે એટલો તો જમવાનું હોય, જમીન જઈએ.
દુબઈ.
દુબઈ.
એટલે ખાવાનું હશે લે યાર, જમતા યાર.
ઓલે અલે
મગનની લે
પ્રસાદી લેતા એ.
ખાવાતું છે યાર,
પરસાદી લેવી પડે લે યાર.
ના ખવાય.
લે બંધ થા લે યાર,
કોઈ કેમ કારુબા
બંધ થજો બધા યાર.
અલે આ બાજુ તો હજુ લે આ બાજરી વઢાય લે. આપણે તો યાર નવરા થઈ જઈએ બાજરી બાજરી લઈને નહીં કોઈ.
તાન ફરવા નહીં નીકળે આપણે તાન.
હા લે ચમ ઊભી રાખા લે.
ઓહો,
એક જગ્યાએ લઈ જાઓ તમે, હેડો એક
વિસર્જન આવ્યું.
એ વિહતધામ આવ્યું, વિહતધામ લે આવી ગયું લે.
જગ્યાએ.
આવ્યું યાર. એટલે ગાડી કેવી ચલાવી યાર?
અલે અલે આ તો હજુ પેલું જ છે લે.
લાગે વિમાનમાં બે
હજુ આપ
એ ભાઈ ની પજે લાગી લઈએ એમ.
એટલે બાંધી યાર પછી
ના ના લે, અંદર જવાનું લે.
બધે લાગી લઈએ. પછી મોડું થઈ જાય.
આ રહ્યો તે યાર
ઓહો પોપટલાલ.
આવ્યું જો, આવ્યું જો.
તમારું આ કાલ આવ્યો હું
એટલે મંદિર હારું લે કારુબા. શેરી રપી જાવ તો કે
અંદર જવાનું,
ઓહો લે, લેતા હો તાન.
શેરી રહ તો પાવો યાર, કેવી વાત કરે યાર.
ઓહો યાર.
કશું ના પીવડાવવાનું.
એટલે ફરવા લઈને આવ્યા તો શેરી રહ તો પાવો પડે યાર.
ઓહો,
ફરવા લાવે વિચારો ને તમે,
પજે લાગી લે યાર. વહીન
ઠંડુ કરા ઠંડુ યાર.
અંદર જવાનું હલે. આવ નહીં અંદર.
બોલ માર તો ઊંઘવું હોય યાર, ઊંઘ આવી યાર. હાલ તો ક્યાં તું યાર આવ્યું
ઓય ઉતરી જા રાજે.
એટલે
ખેંચ લઈને બાઈક ખેંચ.
લે આવું લે ફલાઈ યાર તમે યાર.
હેડો.
એટલે ભત્રીજા
હા
આપણે બધા મંદિરે ફરવાનું.
હેડ હેડ. આ એની મંદિર જુઓ.
હેડો
હેડો.
બરાબર, હું ભત્રીજાને કહું, એ ભત્રીજા હમણાં ચલાવવા આલજે યાર.
એ
હો ને
હેરાન તમે.
એટલે હાલતું નહીં ને કે લે ઉપર પકડી દે લે.
ઓહો, ઠોકર છે.
શું કીધું?
હા હા, ના આલું તમારા વાતે તો
એટલે તને યાર આવડે નહીં યાર.
મને આવડે ભાઈ, આવડે ભાઈ, તાર બાય ચલાવેલા
હા પેલા તાર બાય કદી ગાડી ચલાવી લે?
ગાડી તો ચલાવેલી છે ને.
આસ્તે આસ્તે હેડો.
જય માતાજી. લે સોયલો હારો લે, 5 મિનિટ બેહવા દો યાર.
અલે આપણે દર્શન કરવા આયા,
લે
એડવાન્સ કરજો લે, એડવાન્સ કરજો, એડવાન્સ કરજો.
તમે ચમ ઓમ કરો યાર?
એ હજુ તો બીજે જવાનું હ.
લે સોયલો હારો યાર. આયો આયો.
સોયલા તો હોય જ ને.
એ બગીચામાં જવું લે, બગીચા.
તમે અત્યારે દર્શન
બગીચો નહીં યાર.
ભાઈ મોડું થઈ ગયા પોપટલાલ.
કરવા હેડો ને યાર, હજુ તો બીજે જવાનું આપડે.
દર્શન કરીને
બલો ચમ ઓમ કરે?
એને શીખર આ શું થઈ ગયું?
મંદિર હારું ને
હા, ઠંડુ સારું.
આટલા
ઓય
ઓય
મેલવાના
કાઢવાનો.
એ ઓય, અત્યારે મેલવાનો યાર.
ચાલ યાર, ચાલે યાર. હોય એ ઉભો રે લે.
એ યાર, તમે હેડો ને.
એ એ ઊંઘતો નહીં, ઊંઘતો નહીં.
અરે આટલે રમવાનું હ.
ચાલ લે.
એટલે પજે લાગુ હું.
અલે યાર, ઓકે યાર, અંધારો આવ્યો તો યાર.
એ ભત્રીજા યાર, મને ખબર નહીં પડતી.
હા, હેડો હેડો, દર્શન કરી લેજો, આપણે બીજી જગ્યાએ જવાનું હોય.
હેડો હેડો.
પોપટ આ પોપટ બાપો લોબુ લોબુ મારે.
એ મારું સપનું પૂરું કરી દીધું. મારું સપનું પૂરું કરી દીધું એટલે લાવ્યો હોય બધું.
એ આઈ જો લે.
જય બિયા.
લે ચાલો કર દે તાન. હરખો હરખો.
અલ્યા, હજુ બીજે જવાનું હોય.
બસ.
ભલે મોઢું હરખું રાખો યાર. એ આઈ જા ભત્રીજા.
છોકરું ખાવા ચાલુ કરી દે.
આ પરસાદી કહેવાય.
પૈસા કાઢો યાર.
મારે જબ્બો કારીગરી ને દૂધી યાર.
અહીંયા જબ્બર બનાવ્યું નહીં?
કહાણી યાર.
હા, મસ્ત મંદિર છે, આપણે આવું બનાવ્યું યાર.
ઓવા આપણે બનાવવું પડશે.
હા
મહાકાલી મારું
હા.
ઓવા જ તાન. આપણે બનાવવું પડશે એવું કેવું તાન.
હેડો હેડો, મોડું થાય.
એ હેડો લે, ફરે લે.
લે હેડો લે.
યાર મોડું થાય પછી આપડે
અરે આજે પૈસા જવાનું લે.
જવાનું, એટલે તો કહું યાર, હેડો જલ્દી.
સાધન જોજે પા.
એ જોજો પા પાર્કિંગ.
બરોબર પાછી. એ ભત્રીજા યાર, ઉતર હવે, મારો વારો.
એ કારું યાર.
આગળ નહીં બેહવાનું, આગું જા.
પોપટલાલ આટલે બેસો છો યાર તમે અંદર.
એ કારુબા, એ કારુબા, ભત્રીજા ભત્રીજા કઈ યાર, આ ચલાવા દે યાર.
તો જી લે.
એ ચલો આપણે યાર જો ને.
એ વાલ લે લે હજી.
પેલા ફરીને આપવા દે પછી.
હા યાર.
હા
આ તો નવી નવી નાલ તો
કારુબા, તમે તાકાત ના કરો.
ઓવા ચોક ઠોકીએ તો આમાં
અલે આ કારુબા, આવું કરવાનું યાર.
ના મળે યાર.
તમારે તો ગાડી તમને આવડે પાછી.
નીચે બહુ ના લે કાળુબા,
લે.
હા
લે આવું યાર, રેલગાડી એ કહું હોય યાર.
આ પંચર પડી, પંચર પંચર પડાઈ યાર.
અરે એ ફલાઈ પંચર ના પડે લે ગાડી.
હવા ઓછી રેલગાડી, હવા ઓછી લાગે ની.
હા,
અલે
લે હેતી નહીં જો ને યાર, કેટલી આસ્તે આસ્તે હેડે જોઈ યાર.
અરે બુદ્ધિ એક નહીં લે તમારા. કદી રેલગાડી પંચર પડે લે?
ચાલ
યાર હેડે છે યાર, રેલગાડી હોય તો કેવી હેડે યાર.
લોખંડનો ટાયર આવે લે. ઓહો,
જોજે જોજે.
એ ભત્રીજા જવા દેજે યાર, એ તો હું નેતા થઈને જવા દેજે.
લે
તારા હું મારી નાખવા લે.
એ પતી ગયું, પતી ગયું. આઈ રહ્યો છેલ્લો ડબ્બો.
એ મોડ થાય યાર હેડી ને.
એ હેડી હેડી.
હા એટલે ચારના ઉભા એટલે કલાક નહીં યાર.
હા, હવે ખુલશે ફાટક હો.
આ તો યાર ઠંડુ પાણી નહીં પી આવતા યાર, શું કરવાનું?
તાપ તાપ થઈ ગયો હું તો.
પેલું પાણી પડ્યું બાટલા મારલો ને.
કીધું યાર કે શેરડી રપ આવે તે ના પાડ્યો યાર મફત.
કોના લેવું લે પોને બી.
લા લા
લાવ ખાલી ચાખીએ તો ખરા. નહીં લે.
આ કેવો હંતાર્યો હો બાટલો પીવું આગેવાન
ના ના
આપણે આગળ આગળ જવા દેજો ને શાંતિ.
તું જો
આવે યાર.
બસ બસ, જવા દે લે, ટ્રાફિક જીવ જીવ બધું.
અલે આ પાટા કેવા જો હે.
અલ્યા ઉતરી જાવ લે, હું જાઉં હું જાઉં.
ઓલે
અલે આ મરી જાય યાર.
તાન
એ વાતી જવા દે લે ડાયરેક્ટ. અલ્યા
એ તો આમ ફરીને લઈ જવાનું તો બાઈક જ ચાલે.
એ તારા હું મારી નાખો. દાન
નહીં આવડતી યાર ગાડી યાર.
તમે કીધું યાર ચલાવી લઉં હજુ કે.
ના ના લે, તાર તો અપુ જ ના ચલાવે યાર.
અલે આ પછી ટર્બાઈ ચલાવે, રેલગાડી ચલાવેલી.
લે તારા બાઈક કદી ગાડી નહીં ચલાવીને તને ચેન આવડી લે. હા
ગોળા ગાડી ગાડે છે, ગોળા ગાડી.
એ બંધો લે, હવે ચાલુ થઈ ગયું પાવ તમારું.
એટલે પણ કારુબા મેં ચલાવેલી નહીં ગાડી.
આપણે તો ઊંટલારી આવડે યાર, ઊંટલારી જબ્બર ચલાવું હું.
એ માને ખબર
એવું
એ મફતલાલ કાળુભાઈ યાર લઈ તો કઈ જાય એમ કહું યાર.
તને કોઈ ખવડાતા નહીં, નાસ્તો કેટલી વાર કરી
એટલે હું કોયું ગાડી ચો ઊભી રાખતા નહીં, ખાલી ફોગટ યાર ફેવર ફેવર જ કરે યાર.
તાન. આ કંટાળે
કીધું શેરડી કીધું તે પાયો યાર.
એ કોક નાસ્તો કરાયા, પેટમાં દુખા મળ્યો.
ના પાયો. એ તાપ જેવો પડે યાર, ઠંડુ તો પીવું પડે. એ કાળુબા
તાન યાર
ઓલે
તેમ આવું કરો યાર.
લેવું હોય તારા.
તો ઉભરા કોઈ યાર ગલ્લે બલે નહીં.
આ ગલ્લો આ
અલે અલે આ
માથું ફૂટી ગયું લે.
લે આવરો ડ્રાઈવર નહીં લે.
વાન નહીં આવડતું યાર.
અલ્યા આગેવાન
મદેવ કાઠો કામ કાઢ,
હાય તમે કહું યાર ચલાવી લઉં.
ડ્રાઈવર નહીં યાર. અરે
કાચો ડ્રાઈવર યાર.
મસ્ત ઊંઘ આવી હતી ને યાર, બગાડ્યું બધું.
તો ટ્રેક્ટરમાં બેસું હું તો
એ બોલ બોલ ના કરજે લે, બે રહ્યો શાંતિ.
અલે પણ તાર ભત્રીજાને આવડતું નહીં યાર, બોડું ફૂટી ગયું મારતો.
તાન યાર
એ તો ખાડો
બતાવજે.
લોહી આવ્યું
આવ્યો તે તો થાય.
અરે આ ગોબો પડી ગયો લે.
હા ટેમો થઈ ગયું નહીં.
યાર, ગોબો પડી ગયો.
ટેમું થઈ ગયું, ટેમું થઈ ગયું મોટું દહીં.
આ આવડતું નહીં યાર વને.
ગાડી ના આવડતી હોય શું કરો?
અરે ભાઈબંધ
તે આગેવાન કોણ ઓળખી તો કોઈ?
આપણે જો ઓળખીએ.
અલે આ એ યાર, અલે મામા
આગેવાન નહીં યાર, પછી બુદ્ધિ નહીં યાર, પછી આગેવાન આપણે કોઈ કીધા જેવું નહીં.
આગેવાન બન્યા ની યાર, કોઈ ઓળખાણ ના હોય યાર.
હા ચો બોલો યાર, છોકરો હારું સારું લાગે.
હવે મારે યાર કોઈ બોલ મારે યાર. ના ના એ વાત સાચી યાર મફત આગેવાન યાર ગામના છોકરા બધા સુધારે યાર.
તાન તાન
શું કેવું
સુધારા કે બગાડો?
સુધારે યાર.
સુધારે તો
સુધારા યાર.
લે
આ પલાઈ જીવા હોય તો બગાડે યાર.
તાન
એટલે પેલા તમારા છોકરાને સુધારો, પછી બીજાને સુધારાવજો.
અમારા છોકરા તો હારા જ છે.
આપડે તો ડેન્જર બનાવવાનો યાર, ગામમાં કોઈ બોલવું ના જોવે યાર. શું કેવું મફત?
વાત સાચી આપણે બે ના.
આપણે બે અમે યાર મફત ના બે ગોમમાં કોઈ ગોતતા નહીં તો ભાઈ એ છોકરા યાર એવા જોડે માથા
કોઈ ભાઈ હગું નહીં કરાવે તમારા છોકરા ભાઈ.
એ જોબુ હે, જોબુ જો.
ભારે. એ એ ઊભી રાખ લે, ઊભી રાખજી.
એ ના ઉભું રાખતો લે.
એ જવા દે લે.
એ ઉભું રાખ. બીજો આવ્યો બીજો.
ઠેલી ભર લઉં લે,
ઉભું રાખ.
જોબુ જોબુ લે જોબુ આયા લે.
ઠેલી ભર લઉં, ઠેલી ભર લઉં લે. લે આવો તો યાર લે નકો હું યાર આ તો યાર
એ મોડું થાય ભાઈ, મોડું થાય.
ખાલી ખોટા ઉતાર દે એવું હોય તો.
તાન યાર જોબુ એ ખાવા જતો નહીં, હવે પોણી પાપા કરે ખાલી.
એ ઘેર લઈ જઈએ હજી યાર પાર આવો હજી ઘેર જવા દે.
તાન યાર લે કેરીઓ, લે કેરીઓ.
બાબુ હતો આગેવાન.
ઓહો લે
અલ્યા આ પણ નહીં
લે
જો આ આઈ
આવી લાગતી.
એટલે તમે લેટવા આવો લે બધાય.
દીયું
લેટમાં એટલે યાર પછી ખાવું પડે.
તાન
એ કે ફરવા આવ્યો તો ખાવાનું કઈ બધું યાર.
સમય સંગે ખાવું તો પડે તાન.
વગરા એટલે વગરામાં હોય ને તો ચાલે, આ તો ઘર હતો બધા જોડી.
તે કોઈ બોલે કે કોઈ ના બોલે લે.
તાન યાર
હું બેઠો હોય તો ખરી કોઈ,
એ બોલો
બોલે તો પછી આપણે બે
અમે બે બેઠા યાર, કોઈ બોલે નહીં યાર.
એવું તમારું હગો થાય કે
તો પછી તાન
હાકો નહીં એટલે કોઈ ગમે તે હોય યાર, XYZ યાર પડી જાય નહીં મફત.
આગો થતું હોય યાર, આ તો બસ તોય એના જવાય નહીં.
પારકા ગોમટાની ના કરાય લે. એ લે ગોમટાની ના કરાય તને, પારકા ગોમટાની કરે ને તને ડેન્જર કહેવાય લે.
ના ભાઈ, ફાટી જશે.
ડેન્જર કહેવાય.
માથા પારે ગોમમાં તો બધા, હે ગોમમાં તો બધા પાવર કરે લે. બાર પાવર કરે ને તો ખબર પડે લે. ફલા આ ફલાન પેલા ધમકાય તો ખબર હે?
એટલે પોપટ તું ભાઈ એ નહીં, એટલે તું
આ ફલાન યાર ગોમમાં પેલો મારતો તો તે હું જોયું ને તો કોઈ અવાજ નતું કરતો યાર.
મારતો તો નહીં, તું ગોમમાં માર ખાય.
કેનાલ આઈ, કેનાલ આઈ જો.
કેનાલ આઈ લે કેનાલ.
એટલે મફતલાલ
હા માટલો જો લે મફતલાલ,
લે આ
આ ગોમમાં માર ખાયા ને બહાર તો ના ખાય લે.
તમાર જેવડો જેવડો.
અરે
ફલાન નાખી દેવું પારાવત કરીને જાય યાર, આમ કડી કડી જતો રે તરે.
એ ગલ્લો, આ ગલ્લો તો ભોળા કા ચા પાણી કરી નાખે ને.
એ બ્રેક ને ભત્રીજા
ચા પાણી કરાય તું?
ના ઉભી રાખતો ના, કોઈ ઉભી ના રાખતો,
એ આ તો ઉભો રહેતો જ નહીં લ્યા.
પૈસા પડે 50 રૂપિયા.
આપણે જવાનું.
ઓહો લે મા જોડે પડ્યા 120 રૂપિયા.
હા એ ચાલ ઉભી રાખ હેડ.
તાન હું ખવડાવી દઉં યાર, એવું છો હ વાલ લે.
આગેવાન જોડે પૈસા પડે લે. એ લે
એટલે એવું થયું યાર, તમે હું એમને બોઘા પાડા યાર.
અરે ચેતા ખોલવાનું લે.
આવું કરી લે તી લે તને આવડે લે ગાડી.
આ પેલા પોપટલાલ યુવાને બોઘા પાડે એમાં યાર.
આવડે ગાડી આવડે. અલે તારી આ તો એ તો કે ચલાવતો નહીં આવડતી યાર.
મેં કીધું ને તું હું ચલાવું યાર, હું ચલાવું.
હા ચક્કર આવી ગયા મને તો.
એ તારી ગાડી હરગાઈ દે લે.
ઓહો લે
એવું
એટલે દિવાળી ચોપડે તાર ગાડી લે હોય નાખી દે કેનલમાં યાર.
આ પોણે આવડે ગાડી આવડે જો ગાલ દે તો હમણાં પેલી કેનાલ તાન.
એ ગોળો નહીં યાર, આગેવાન ભત્રીજો મારો
હા જે હોય પતવી જો મારા કેટલા ટકા
યાર.
મેં કીધું તું યાર મને હાલ દ્યો, પણ આ
ભલે
અરે આવડત છે બધી, અરે ખોટા ખોટા બોઘા પાડા યાર, એટલે મારા ગાડીનું સ્ટીયરિંગ ફગી
તું માનતા જ નહીં.
અલે આગેવાન આવે.
ગયું.
આપણે કેનલમાં ગાડી નાખી દેવાય એટલે લાવ્યો તો લે અંગત લે.
ઓહો મરી જાય દિયોર. ઓહો
અરે ઓછો નહીં, આરો કાર મોટો.
પણ તમને અંગત તો અમે અંગત ના હોત.
તાન
એટલે દિવાળી લાવી લે, હરી ચોપ એટલે બધું યાર પતી જાય.
તાર યાર
એ પોપટ માપે બોલવાનું, થોડું માપે બોલવાનું એમ.
પણ એવું ના કહેવાય યાર.
દિવાળી ચોપ નહીં યાર, બધું જતું રહે હોય ગાડું પાડું લાવ્યું હતું નવું.
એટલે લાવો ને તે ગાડું લાવો ને આવું એ.
હવે જીવ અધર થઈ ગયો.
હા જીવ નહીં, આ તો યાર આપણે બીજો જન્મ આવ્યો લે, એને કરતા
જીવ અધર થઈ ગયું
ઓહો
પોકી ગયા હોય અત્યારે લે.
એ કારો આપણે કોમ આપણે બે જ હેડજો. આ બધાનો રજા કરો ને આપણે બે
હા
લે
ઘેર જઈએ.
અમારું કોણ લાયા તા તાર અમર નતો.
એટલે નહીં આવું લે,
પણ તમે સાથે બોલ બોલ કરો
એ બેજો લે યાર.
જવા દે લે, જવા દે, નહીં આવું લે, નેકલ.
તમે આગા જો ને યાર, અમારી ગાડી યાર,
અલે ચલાવા દે કારુબા કેવાય યાર.
તું
ઉરે ને.
અમારી મરજી, અમારે કેનલમાં લઈ જઈએ, તમે કેનલમાં લઈ જઈએ.
એ નહીં, તમારે બેન આવો ને તો આવો લે, બહુ બોલવા નહીં.
કોણ? એટલે કોણ કોણ લે?
આ તારા ના મફતલાલ ના
એ યાર કારુબા હું બોલ્યો યાર કોઈ.
એટલે નહીં આવું લે, નહીં આવું લે, એ જવા દે લે, ગાડી નહીં બેવું લે યાર, માતા ના લે.
પણ યાર લાયા ના હોય તો યાર આવું ના કરાય, પણ લાયા હોય તો.
એ કારુબા, એ ભત્રીજા જવા દે યાર, હારી ચલાવે યાર તું તો.
અલે ના બે, અલે જો બે લે, આગેવાની એ પેલી કેનલ આવે ને હજુ મોટી, એટલે એમાં જવા દે લે, આ તો કહું
ઓહો યાર પાછી આ તો યાર તાર યાર એ આઈ તો ગાડી નહીં ચલાવવાની યાર.
આગેવાન આપડે તમે હેડો. હાલ હવે નહીં કરાવો.
એટલે કમ્પ્લીટ જ હેડતી હતી યાર કાકા,
યાર આપણે
આપણે જ
બેસજો આપડે.
એ આગેવાન યાર હેડો ને.
નહીં આવું લે યાર,
એ લઈએ નહીં જવો હવે, તું એ હેડતો જા ઘેર.
પોપટલાલ રજા કરો.
એટલે આપણે જ નહીં આવું લે.
એ રિક્ષા પકડીને જતો રહેજે ઘેર. હોવો.
આ નેકલ લે બાય,
એ મફત તું બાઈ ને કર.
એ યાર ફલા.
અલે બાઈક
મફત તું બાઈ
અલે કારુબા યાર હું કોઈ નહીં બોલ્યો
કાઢવા દે, બાઈક કાઢવા દે,
ના એ
યાર.
તારી ગાડી હરખા દે લે, હોય યાર જાવ હોય લે.
ઉભો રે ભત્રીજા, તું બાઈ ને
એ પણ લાયા હોય તો આવું ના કરાય યાર.
મફતલાલ તું એ ઉતર.
અલે યાર હું એ કોઈ નહીં કીધું યાર.
ના ના તું ઉતારી યાર. ના તું ઉતર.
તો હજુ હું બરાબર ગાડી બાઈક કાઢું.
પણ આવું ના કરાય યાર કારુબા તમારે.
જો આગેવાન તમારે આવવું તો આવો ને, કોઈ નહીં યાર.
એટલે આપણે જ નહીં આવવાના લે, આપણે ગાડી નહીં બેવાના યાર, ચોખ્ખી વાત.
ભલે તમારે કહી દઉં બરાબર આવવાનું હોય ને આપણે તો
નહીં આવું તારી ગાડી હરગાય.
તમે પૈસા લાયા ને પૈસા
તું તો રૂપિયો નહીં લાવ્યો.
પૈસા તો યાર ભાડું લાવજો આગેવાન.
હું હાલ તો ભોયા ભાડું, હું તમારા ગાડીમાં આવું ભાડું વાળું કરે અમાર.
નહીં લેવું કોઈ. હાલ દે એને જવા દે હેડો.
લે તારા પૈસા નહીં લે તો લે, માપે આવજે ને થાપા લે.
એટલે નેક કરવાનું કર, નેક કરવાનું કર.
અલે
સુખ શાંતિ ઘેર જતા રહેજો, પૈસા આલ્યા તમને.
ગાડી તને
આગેવાન તમે હેડો લે, નકર
વધારે બોલે એવું નહીં.
એ
કેનલમાં જવો યાર.
એમને યાર પછી તમને
અલે વાની આવટ યાર ઉપર
અલે
આલ્યા હું જોઈ
ચડાવો.
સાઈડમાં રે કે પણ
આય એમ કહું.
એ નહીં હવે તને ગાડી બેહારું જ કે છે ખાલી.
અલે આ ફલું ચમ બહુ બોલી રહ્યું જા કે મોય જા.
લે તાર ગાડી હરગાવી નહીં લે, જાનવતી લે હેડ આપણે.
બેજો લે આપણે.
એ આટલી જવા દે, ઊભી રાખ ભત્રીજા.
આગેવાન આપણે બેજો.
બસ એકતા થો લે, તમે બે એકતા થો.
હા.
આ મારું જીજે ટુ હા.